કામરેજ ગ્રામ પંચાયત વિસ્તારમાં ગંદકીના ઢગમાં ભાજપના ઝંડા રોપી આમ આદમી પાર્ટીએ અનોખો વિરોધ કર્યો હતો. કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા ઝેડી કથિરિયાએ આજે ભાજપ શાસકો સામે મોરચો માંડ્યો હતો. ઝેડી કથિરિયા અને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ કામરેજ ખાતે એક પ્રદર્શન કર્યું હતું, જેમાં તૂટેલા રોડ રસ્તા, ઉભરાતી ગટર અને રખડતા ઢોરોના ફોટાવાળા એપ્રન પહેરી પહેરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં લખ્યું હતું કે કામરેજ ઉભરાતી ગટરથી પરેશાન છે, કામરેજ તૂટેલા રસ્તાથી પરેશાન છે, કામરેજ રખડતા ઢોરથી પરેશાન છે. ઠેક ઠેકાણે પડેલી ગંદકીમાં ભાજપના ઝંડા પણ રોપવામાં આવ્યા હતા, જેને લઈને સ્થાનિક રહીશો પણ ગ્રામ પંચાયતની કામગીરી પર સવાલો ઉઠાવ્યા હતા. આ બાબતે કામરેજ તાલુકા પંચાયત ઝેડી કથિરિયાએ જણાવ્યું હતું કે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના મત વિસ્તાર કામરેજમાં લોકો તૂટેલા રોડ રસ્તા, ઉભરાતી ગટર અને રખડતા ઢોરોથી ખૂબ જ પરેશાન છે. મંત્રીશ્રી પોતાના જ મત વિસ્તારને પાયાની સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળ સાબિત થયા છે. કામરેજના બધા જ માર્ગોની હાલત ખૂબ જ દયનીય છે. તૂટેલા રસ્તાઓ પર ગાડીઓ ચલાવીને લોકોના વ્હીકલને પણ નુકસાન થઈ રહ્યું છે. રખડતા ઢોરો કામરેજના રસ્તાઓ પર જ્યાં ત્યાં રઝળતી હાલતમાં જોવા મળે છે, જેને લઈને વાહન ચાલકો અકસ્માતની ભીતિએ વાહન ચલાવતા પણ ગભરાઈ રહ્યા છે. કામરેજ ગ્રામ પંચાયત તંત્ર પણ જાણે કોઈ મોટા અકસ્માતની રાહે બેઠું હોય તેમ તદ્દન નિષ્ક્રિય અને નિષ્ફળ છે. માનનીય મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાને પણ લોકોની હાલાકી જોવાની ફુરસત નથી મળતી. કામરેજ ગ્રામ પંચાયત સરપંચ કિંજલબેન શાહની કામગીરી પણ તદ્દન નિરાશાજનક દેખાઈ આવે છે તેમ સ્પષ્ટ શબ્દોમાં જેડી કથિરિયાએ જણાવ્યું હતું. જેડી કથિરિયા આ મુદ્દે વધુમાં જણાવ્યું હતું કે મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ચૂંટણી વખતે મત માંગવા જે રીતે લોકોની વચ્ચે જતા હતા, તેવી જ રીતે લોકોને પડતી હાલાકી જોવા પણ જાય તો ખબર પડે કામરેજની જનતામાં કેટલો આક્રોશ છે. ઉભરાતી ગટરો રોગચાળાને ઘરે જે આવશે તેવી આશંકા પણ ઝેડી કથિરિયાએ વ્યક્ત કરી હતી.
રજૂઆત કરવા છતાં અધિ- અધિકારીઓના પણ કાન બેરા થઈ ગયા હોય એવું લાગે છે. અહીંયા આ રોડ કઠોર ડિવિઝનમાં લાગે. લાખો વાર રજૂઆત કરવા છતાં, ડિવિઝનમાં ને અવારનવાર લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરવા છતાં એક પણ અધિકારી આ રોડ ઉપર પોતાના વિઝિટ કરવા માટે કે લોકોની સમસ્યા શું છે એમાં એક પણને ટાઈમ નથી. ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હોય તો પંદર દિવસ લોકોને ફોન કરી કરીને બોલાવવાનો સરકારી અધિકારીઓને પણ ટાઈમ છે, પરંતુ જ્યારે લોકોની સમસ્યા છે, લોકોના પૈસા પોતે નોકરી કરે છે ને લોકો એના જે ટેક્સ ભરે છે એના પૈસે અત્યાર સુધી અધિકારીઓના પગાર થાય છે, પણ લોકોની સમસ્યા જ્યાં હોય ત્યાં અધિકારીઓને આવવાનો ટાઈમ નથી.